જ્યાં જ્યાં સ્વામિનારાયણ મંદિર છે ત્યાં ત્યાં શિયાળાની સિઝનમાં ઘીમાં બનાવેલું રીંગણનું શાક રોટલા માખણ અને ગોળ સાથે અનોખો ઉત્સવ મનાવવામાં આવે છે જેમ જુદા જુદા ઉત્સવ ઉજવાય છે તેમ સ્વામિનારાયણ સંપ્રદાયમાં વિશેષ રૂપે શાકોત્સવનું આગવું મહત્વ રહેલું છે બસો બે વર્ષ પહેલા સૌરાષ્ટ્રના લોયા ગામે શ્રી સ્વામિનારાયણ ભગવાને જાતે અઢાર મણ ઘીનો વઘાર કરીને સાહીઠ મણ રીંગણાનું શાક બનાવ્યું હતું અને એ સમયથી શરૂ થયેલી શાકો ઉત્સવની પરંપરા આજે પણ ચાલી રહી છે ગુજરાત કે ભારતમાં જ નહીં સાત સમંદર પાર પણ શિયાળાની સિઝનમાં સ્વામિનારાયણ સંપ્રદાયમાં શાકોત્સવની સોડમ પ્રસરેલી છે ઘીમાં બનાવેલું રીંગણાનું શાક બાજરી કે મકાઈના રોટલા માખણ ગોળ અને મીઠાઈની સાથે શાકોત્સવની મીઠાશનો સ્વાદ જ કંઈક ઓર બની રહે છે પૂજનીય સંતોએ અને સત્સંગી હરિભક્તોએ શ્રી સ્વામિનારાયણ મંદિર વડોદરામાં શ્રી સ્વામિનારાયણ ભગવાન સમક્ષ વિવિધ શાક અને ફળોથી સજાવટ કરેલા સ્ટેજ પાસે સ્વામિનારાયણ બાપા સ્વામી બાપાને પધરાવ્યા હતા યુવા ભક્તોએ કીર્તન સ્તવન કરી અને પ્રસન્નતા પ્રાપ્ત કરી હતી

શ્રી સ્વામિનારાયણ મંદિર મણિનગર ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર વડોદરા હરણી રોડ વિસ્તારમાં આજે સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ ભગવાને જે બસોને બે વર્ષ પહેલાં શાકોત્સવની શરૂઆત કરી હતી એનો ખૂબ જ ઉલ્લાસભેર એ ઉત્સવ મનાવી મનાવવામાં આવી રહ્યો છે અને આ પ્રસંગે શ્રી સ્વામિનારાયણ મંદિર વડોદરાના મહંત સંત શિરોમણી શ્રી હરિકિશોરદાદી સ્વામી સનાતન સ્વરૂપદાદી સ્વામી મણિનગરથી વધારેલા યોગ વલ્લભદાદી સ્વામી હરિકૃષ્ણ વલ્લભદાદી સ્વામી વગેરે અને બહુ મોટી સંખ્યામાં હરિભક્તોની ઉપસ્થિતિમાં એ શાકોત્સવની ઉજવણી કરવામાં આવી છે અને આ શાકોત્સવ એનો તો ઇતિહાસ બહુ જ અનેરો છે સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર શાકોત્સવનું અનેરું મહાત્મા રહેલું છે અને આપણા સર્વાવતારી શ્રી સ્વામિયરાયણ ભગવાન એ ઉત્સવિયા ભગવાન હતા અને એ ભગવાને આ જે શાકોત્સવની પરંપરા ચાલુ કરી અદ્યાવી પર્યંત મણિનગર શ્રી સ્વામિરાયણ ગાદી સંસ્થાના તે નાના મોટા મંદિરોમાં એ ઉત્સવ ઉજવાય છે અને બહુ મોટી સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત રહી અને આ મહોત્સવને માણે છે સાધુ ગુરુપ્રિયદાસ ગુરુ શ્રી મુક્ત જીવનદાજી સ્વામી બાપા